હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ચટપટી ફરાળી રાજગરાની સેવ, પણ એ ડબલ કલરમાં બનાવીશું. મસ્ત. એના માટે મેં એક લીધો છે ગાજરનો કલર, એટલે ગાજર પીસીને એની પેસ્ટ લીધી છે. પેસ્ટ જ લઈ લીધી છે, ગાળીને એનું પાણી નથી લીધું. અને એક લીધું છે કોથમીર મરચાંનું પાણી સ્પાઇસી બનાવવા માટે. મરચું બી આપણે ફરાળમાં ખાતા હોઈએ અને કોથમીર બી ખાતા હોઈએ, એટલે એ બેની પેસ્ટ મેં લીધી છે. તો ચલો હું તમને બતાવું કે આપણે લોટ કઈ રીતે બાંધીશું. એક વાટકી લીધો છે રાજગરાનો લોટ, બે ચમચી પેસ્ટ લીધી છે ગાજરની અને એક ચમચી લીધી છે મરચાં કોથમીરની પેસ્ટ અને લીંબુ લીધું છે અને ખાંડ લીધી છે. હવે જરૂરિયાત પ્રમાણે આપણે અંદર મીઠું એડ કરીશું અને લીંબુ એડ કરીશું. ચટપટી ટેસ્ટી આજે આપણે રાજગરાના લોટની ફરાળી સેવ તૈયાર કરીશું ડબલ કલરમાં. વચ્ચે આપણે ઝીણી તો બનાવી હતી રાજગરાના લોટની, પણ આ ડબલ કલરમાં ધૂળેટી સ્પેશિયલ બનાવીશું. પૂનમ બી છે, ઉપવાસ બી હોય, બધા એને ચેન્જ માટે જોઈતું હોય તો તમે આ કરીને ખાઈ શકો છો. ચલો, તેલ મૂકી દીધું છે કઢાઈમાં. હવે આપણે બે લોટ અડધા અડધા કરી દઈશું. પહેલાં આમાં લીંબુ નીચોવી દઈશું ખાંડમાં, એટલે મિક્સ થઈ જાય. મીઠું તો લોટમાં આપણે એડ કરી દીધું છે. બે લોટ આપણે અડધા અડધા કરીશું. એક ગાજરની બનાવીશું, એક લોયો, અને એક લોયો કરીશું આપણે તીખી ધમધમતી મસ્ત કોથમીર મરચાંની પેસ્ટ. જે રીતે જોઈએ એ રીતે આપણે બે લોટ તૈયાર કરી લઈશું. ત્યાં સુધી આપણું તેલ બી આવી જશે. આમાં તેલ કે ખારો કે એવું કશું જ જતું નથી, લેવાનું ના હોય. આ સેવ એમને એમ જ મસ્ત સોફ્ટ બનીને તૈયાર થાય છે. ચલો, ગાજરવાળી આપણે બંધાઈ ગયું છે. હવે આપણે કરીશું કોથમીર મરચાંવાળી. તમે કોથમીર ખાતા હોય તો લેવાની, બાકી એકલા મરચાંથી બી તમારો કલર આવી જશે. અને જો ફુદીનો ખાતા હોય તો બેસ્ટ છે ફુદીનો લેવાનો. આપણે બે કલર તૈયાર થઈ ગયા છે. આ ધોઈ હું તમને અંદર પાડીને બતાવું. આમાં મારે સહેજ જ પાણી જોઈશે, વધારે નહીં, કારણ કે મેં એક જ ચમચી પેસ્ટ લીધી એટલે. બહુ વીડિયો લાંબો થાય.
આ છે આપણો કોથમીર મરચાંનો લોટ. એને આપણે આ રીતે કરી અને બે પાર્ટમાં મૂકીશું, બરાબર? એટલે આપણને હવે બીજું બાજુમાં જ આપણે સાઈડમાં ઊભા કરીશું. આ રીતે ગોઠવીશું, અડધો અડધો ભાગ, અડધો આપણે મરચાં કોથમીરનો મૂકીશું અને અડધો ગાજરનો મૂકીશું. આપણે બે મિક્સ લોટની સેવ કરીશું. તમારે ત્રણ કરવા હોય તો બી કરી શકો, જેટલા કલરની કરવી એટલા તમે કરી શકો. આપણે પ્યોર કલર, પ્યોર ઘેર પેસ્ટ જ બનાવી છે, કોઈ કલર એડ કર્યો નથી. આ રીતે આપણે મસ્ત સેવ પાડી લઈશું. પહેલાં હું હાથ ધોઈ લઈશ. વાતોમાં વાતોમાં પહેલાં હાથ ના ધોયા. ચલો તો આપણે સેવ પાડી લઈશું. જ્યાં સુધી એર હશે, જગ્યા હશે ત્યાં સુધી આ રીતે સંચો ફરશે. પછી તમારે આ રીતે ડબલ કલરની સેવ મસ્ત પાડી લેવાની અને ધીમા તાપે એને તળાવવા દેવાનું. બહુ તાપ પેલો રાખશો ને તો ઉપરથી કા લાલ થઈ જશે, અંદરથી કડક નહીં થાય, પોચી રહેશે. આપણે સેવ થોડો મેં ગેસ ફૂલ કરી દીધો છે એટલે સરસ ક્રિસ્પી થઈને તૈયાર થાય. પહેલાં નાખો ને તમે સેવ પાડો ને જ્યારે ત્યારે ધીમો રાખવાનો. પછી એમ લાગે કે એક મિનિટ થઈ ગઈ છે, એના પછી આપણે ફૂલ કરીને તળવાનું. બહુ જ મસ્ત લાગે આ સેવ, તમે પાડજો. અને હા, તમે હોળી ધૂળેટીની શું તૈયારી કરી છે કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. અને તમારો બધાનો ખૂબ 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 ધન્યવાદ કે મારે આજે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તમે મને ખૂબ જ સપોર્ટ કર્યો, thank you thank you. અને આ જ રીતે મારા વીડિયો જોતા રહેજો અને મને સપોર્ટ કરતા રહેજો. Thank you friends. તમારા બધા વસ્તુથી જ મને મોટિવેશન મળે અને નવી નવી રેસીપી કરવાની ઈચ્છા થાય. ચલો તો આપણે સેવ કાઢી લઈશું. પતળી આપણે વચ્ચે કરી હતી પણ એમાં કોઈ ફ્લેવર નહોતો આપ્યો. આજે આપણે ગાજર અને કોથમીર મરચાંવાળી મસ્ત ટેસ્ટી કરી છે. જો આ છે મસ્ત કલર બી બહુ જ મસ્ત લાગે. એ જ રીતે આપણે લાઇટ કલર છે, આપણે કોઈ બહારના કલર એડ કર્યા નથી એટલે એકદમ ડાર્ક તો ના જ લાગે, પણ અલગ લાગે. આપણે એડ કર્યા પછી જ ગેસ ફૂલ કરીશું. એક મિનિટ થઈ જાય સેવ પાડ્યા પછી, પછી ગેસ ફૂલ કરવાનો, પહેલાંથી ફૂલ નહીં રાખવાનો. આ છે આપણી મસ્ત સેવ બનીને તૈયાર. કશું જ વાર નહીં લાગતી, પાંચ મિનિટમાં તમે આ સેવ બનાવી શકો.
આ છે આપણી ડબલ કલરની સેવ, ગાજર અને કોથમીર મરચાંની. બંનેનો ટેસ્ટ એટલો મસ્ત લાગે ફ્રેન્ડ, મેં બનાવી એટલે એમ નહીં કહેતી કે તમને હું વખાણ કરું, બાકી તમે આ સેવ બંને ફ્લેવરની બનાવજો, ખાજો, બહુ જ મસ્ત લાગે છે. પણ પૂનમ છે, અમે બહાર ગરમ કરીને નહીં ખાતા ખાતા એટલે આજે કરીને મૂકી દઈશ, એટલે શાંતિથી પૂનમના દિવસે ફરાળ થાય. ગરમ ફરાળ ના કરવું હોય તો તમારે આ રીતે તમારે વેફર બનાવી અને ઘરે મૂકી દેવાની ડબ્બામાં ભરી. પાંચ મિનિટથી વધારે થતી નથી, મસ્ત વેફર બનીને તૈયાર થાય છે. ચટપટી રાજગરાની લોટ, એમાં આપણે ગાજરનો અને કોથમીર મરચાંનો ફ્લેવર આપ્યો છે. તમે બનાવજો ચોક્કસથી ને એકવાર ટ્રાય કરજો, મારા કહેવાથી બહુ જ મસ્ત લાગે છે. બાય ફ્રેન્ડ, જય.